નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે તમારું ચૂંટણી કાર્ડનું SIR તમારે જાતે મોબાઈલ ઓટીપી વડે કઈ રીતે કરવું. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. તો તમારું ચૂંટણી કાર્ડનું SIR જાતે કરવા માટે સૌપ્રથમ તો કોઈ પણ ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલી લેવાનું છે. ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલ્યા બાદ સર્ચમાં જઈ અને voter portal dot E C I dot G O V dot in આ વેબસાઇટ તમારે ખોલી લેવાની છે અને આની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, તો ત્યાં જઈને પણ તમે આ વેબસાઇટ ખોલી શકશો. જેવી જ આ વેબસાઇટ ખોલશો એટલે નીચે ઇલેક્શન કમિશનર દ્વારા જે ઓફિશિયલ વેબસાઇટ બહાર પાડવામાં આવી છે તે વેબસાઇટ તમારે જોવા મળશે અને તે વેબસાઇટ ખોલી લેવાની છે. જેવી રીતે વેબસાઇટ તમે ખોલશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે હોમ પેજ જોવા મળશે. ત્યાં સૌપ્રથમ અહીં આપણને લીલા ખાનામાં એસઆરઆઈનું ઓપ્શન જોવા મળશે. ત્યાં લખેલું છે કે SIR બે હજાર છવ્વીસ અને નીચે ફોર્મનું પણ ઓપ્શન જોવા મળશે અને તમારા ઘરના કોઈપણનું નામ બે હજાર બેની SIR યાદીમાં છે કે નહીં તે પણ તમે અહીંથી જોઈ શકશો. તો આમાં તમારા ઘરના કોઈપણ બે હજાર બેની યાદીમાં નામ છે કે નહીં તેનું એક નામ અહીં નાખવું પડશે, તેની યાદી તમે અહીંથી જોઈ શકશો અને તમારું બે હજાર છવ્વીસની SIR યાદીમાં નામ ઉમેરવા માટે આ ફોર્મ ભરવું પડશે. તો આ ફોર્મ ભરવા માટે તમારે આ ફોર્મ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે તે ફોર્મ ઉપર ક્લિક કરશો એટલે તમને રાજ્ય સિલેક્ટ કરવાનું ઓપ્શન આવી જશે. ત્યાં તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરી લેવાનું છે. રાજ્ય સિલેક્ટ કરશો એટલે તમને અહીંયા ખાનામાં ચૂંટણી કાર્ડ નંબર નાખવાનું ઓપ્શન જોવા મળશે. ત્યાં તમારો ચૂંટણી કાર્ડ નંબર નાખવાનો છે અને અહીં જે સર્ચનું ઓપ્શન જોવા મળશે તેના ઉપર તમારે સર્ચ કરી લેવાનું છે. તો આ બંને વિગત ભર્યા બાદ તમારે સર્ચ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે તમારું ચૂંટણી કાર્ડ નંબર નાખી અને સર્ચ ઉપર ક્લિક કરશો એટલે તમને આવી રીતે જોવા મળશે. ત્યાં સૌપ્રથમ તો અહીં તમને તમારી પર્સનલ માહિતી જોવા મળશે. ત્યાં અહીં તમારું નામ જોવા મળશે જે ચૂંટણી કાર્ડ પ્રમાણે હોય તે. ત્યારબાદ તમારો અહીં ચૂંટણી કાર્ડ નંબર જોવા મળશે. ત્યારબાદ અનુક્રમણિકા નંબર, અહીં તમારો તાલુકો, જિલ્લો અને રાજ્ય, આ તમામ વિગતો જોવા મળશે. અને અહીં તમારા વિસ્તારના જે પણ બીએલઓ હશે તે બીએલઓનું નામ પણ જોવા મળશે અને તમારા બીએલઓનો મોબાઈલ નંબર પણ જોવા મળશે. તો તમને કોઈ પણ મદદની જરૂર હોય તો તમે આ બીએલઓનો સંપર્ક પણ કરી શકશો. આટલી વિગત ભર્યા બાદ તમને નીચે શ્રેણી પસંદ કરવાનું એક ઓપ્શન જોવા મળશે. ત્યાં તમને અલગ અલગ શ્રેણી પસંદ કરવાનું ઓપ્શન જોવા મળશે. તો જો તમારી છેલ્લી મતદાન યાદીમાં નામ ન હોય તો તેના માટે આ ક્લિક કરવાનું છે. ત્યારબાદ જો તમારા માતા પિતાનું છેલ્લી મતદાન યાદી બે હજાર બેમાં SIR કરવામાં આવી હતી તેમાં જો અસ્તિત્વમાં હોય તો તે તેના માટે અહીં ક્લિક કરવાનું છે. અને જો તમારા છેલ્લા એસઆરઆઈની મતદાર યાદીમાં મારું નામ કે મારા માતા પિતાનું નામ પણ નથી, તો કોઈનું પણ નામ ન હોય તો તમારે અહીં ક્લિક કરવાનું છે. જે આપણે આગળ જોયું હતું કે આપણે SIR યાદીના ફોર્મના નીચે જે ઓપ્શન જોવા મળે છે તે ઓપ્શનમાં જઈ અને તમારા નામ ચેક કરી લેવાનું છે, મતદાન યાદીમાં છે કે નહીં, અને આમાં જે પણ લાગતું હોય તે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. આટલી વિગત સિલેક્ટ કર્યા બાદ તમને નીચે અલગ વિગત નાખવાની આવશે. ત્યાં સૌપ્રથમ તો અહીં રાજ્ય સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારી જે પણ વિધાનસભા લાગતી હોય તે વિધાનસભા સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ એસઆરઆઈ મતદાન યાદીમાં જે નંબર હોય તે અને અહીં ભાગ ક્રમાંક નંબર અહીં નાખવાનો છે. અને અહીં તમારે જે પણ માતા પિતા, દાદા દાદી અથવા તો કોઈ પણનું બે હજાર બેની મતદાર યાદીમાં નામ હોય તે નામ અહીં પસંદ કરી લેવાનું છે. અને આ ભાગ નંબર આપણે જોઈએ તો આ ભાગ નંબર તમારે ક્યાંથી મેળવો તો તમારા ચૂંટણી કાર્ડ નંબરમાં અથવા તો બે હજાર બેની મતદાર યાદીમાં પણ જોવા મળશે. અને અહીં જે અનુક્રમણિકા નંબર લખેલું છે તેમાં પણ લખેલું હશે, તો તમે તે ભાગ નંબર નાખી અને તમારે જે પણ મતદાર યાદીમાં અહીં સંબંધ પસંદ કર્યો હોય દાદા દાદીનું તેનું નામ નાખી અને અહીં શોધો ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે શોધો ઉપર ક્લિક કરશો એટલે તમે જે પણ સંબંધિત દાદા દાદી, માતા પિતાનું નામ નાખ્યું હશે તેનું નામ અહીં જોવા મળશે. ત્યારબાદ તેનો નંબર જોવા મળશે, તેનું સંબંધ જોવા મળશે, તમે જે પણ સિલેક્ટ કર્યું હોય તે તેમનું રાજ્ય, તેમનો ભાગ નંબર, અનુક્રમણિકા નંબર, આ તમામ જોવા મળશે. અને ઉપરોક્ત વિગત મુજબ મારા સંબંધીનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં અસ્તિત્વમાં છે એવું એક ઓપ્શન જોવા મળશે. તેના પર ક્લિક કરી અને અહીં ચાલુ રાખો તેના ઉપર આપણે કન્ટિન્યુ કરી દેવાનું છે. જે આપણે ચાલુ રાખો તેના ઉપર ક્લિક કરશો એટલે આપણને વ્યક્તિગત જે પણ માહિતી હશે તે જોવા મળશે. સૌપ્રથમ તો આપણો મોબાઈલ નંબર જોવા મળશે. ત્યારબાદ આ ખાનામાં આપણી જન્મ તારીખ નાખી દેવાની છે. ત્યારબાદ આપણો આધાર કાર્ડ નંબર નાખી દેવાનો છે. અહીં આપણા માતા પિતાનું નામ અથવા તો કાનૂની વાલીનું નામ નાખી દેવાનું છે અને પિતાનો અહીં ચૂંટણી કાર્ડ નંબર નાખી દેવાનો છે. આ તમામ વિગત ભર્યા બાદ અહીં માતાનું પણ નામ નાખવાનું થશે અને માતાનું ચૂંટણી કાર્ડ નંબર નાખવાનો થશે. અહીં વૈકલ્પિક છે તે તમે નાખવો હોય તો નાખી શકો છો અને ન નાખો તો પણ ચાલશે, કારણ કે અહીં વૈકલ્પિક છે. અને જો પતિ પત્ની ફોર્મ ભરતી હોય તો નીચે જીવનસાથી પણનું નામ પણ નાખી શકે છે અને તેમનો ચૂંટણી કાર્ડ પણ નંબર નાખી શકે છે. અને આમ તમારું જે પણ સરનામું હોય, જે પણ સ્થળ હોય તો સ્થળ અહીં નાખી દેવાનું છે. અને અહીં તમારો ફોટો જે પણ અત્યારનો હાલનો હોય તે પાસપોર્ટ સાઇઝનો ફોટો તમારે અપલોડ કરવાનો રહેશે. અને આ ફોટાની સાઇઝની વાત કરીએ તો આ ફોટો બે એમબી કરતાં ઓછો હોવો પડે, એટલે કે બે એમબીથી નીચેનો ફોટો જેપીજી, એનપીજી કે કોઈ પણ ફોર્મેટમાં તમે અહીં દર્શાવેલા ફોર્મેટમાં અપલોડ કરી શકો છો. ત્યારબાદ આટલી વિગત તમે ભર્યા બાદ નીચે આપણી જે પણ વિગત હશે એસઆરઆઈની તે તમામ વિગતો અહીં જોવા મળશે. તમે સંબંધીનું નામ જે પણ પસંદ કર્યું હશે, તમારા માતા પિતાનું, તે તમામ વિગતો જોવા મળશે. અને તમે તેમાં કોઈ પણ ફેરફાર કરવા માગતા હોય તો અહીં ફેરફાર કરો તેના ઉપર ક્લિક કરી અને ફેરફાર પણ કરી શકશો. ત્યારબાદ આટલી વિગત ભર્યા બાદ તમારે આ જે પણ શરતો હશે તે વાંચી લેવાની છે. ત્યારબાદ આ શરતો વાંચ્યા બાદ તમારે અહીં સબમિટનું જે ઓપ્શન છે તેના ઉપર તમે ક્લિક કરી અને આ ફોર્મ સબમિટ કરી શકો છો. અને અહીં અવલોકનનું જે ઓપ્શન છે તેના ઉપર જોઈ અને તમે તમારું ફોર્મ પણ જોઈ શકશો કે તમારું ફોર્મ ભરી ગયું છે, કઈ રીતે છે, શું નામમાં મિસ્ટેક છે કે નહીં, તો તે તમે જોવા માટે અહીં અવલોકનનું ક્લિક ઓપ્શન છે તેના પર ક્લિક કરી અને જોઈ શકશો. તો સબમિટ ઉપર તમે તે ક્લિક કરવાનું છે.
આ સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક આવી રીતે આધાર કાર્ડ નંબર નાખવાનો ઓપ્શન આવી જશે. ત્યાં તમારો જે પણ બાર આંકડાનો આધાર કાર્ડ નંબર હોય તે આધાર કાર્ડ નંબર નાખી દેવાનો છે અને એ ઓટીપી ઉપર સિલેક્ટ કરી લેવાનો છે. આ સિલેક્ટ કર્યા બાદ તમને અહીં ગેટ ઓટીપીનું ઓપ્શન જોવા મળશે. તેના ઉપર તમારે ઓટીપી તમારા મોબાઈલમાં મેળવી લેવાનો છે અને જે પણ આધાર કાર્ડ સાથે લિંક હશે તે મોબાઈલમાં ઓટીપી આવશે અને તે ઓટીપી આ ખાનામાં તમારે નાખી દેવાનો છે. તે ઓટીપી નાખ્યા બાદ તમારે નીચે એક ટીક માર્ક કરવાનું ઓપ્શન જોવા મળશે, તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તેના ઉપર ક્લિક કર્યા બાદ તમારે અહીં સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારી અરજી સક્સેસફુલી થઈ જશે અને તમને મેસેજ પણ મળી જશે અને આ અરજી તમારી બીએલઓ પાસે જશે અને બીએલઓ આ અરજીની અપ્રૂવ આપશે. તો તમે તમારા મોબાઈલ દ્વારા તમારું ચૂંટણી કાર્ડનું આવી રીતે એસઆરઆઈ કરી શકો છો. તો હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. આભાર.